નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. લોકાયુક્તનું પદ સંભાળવાનો જસ્ટિસ મહેતાએ કર્યો ઇનકાર. ગુજરાતમાં બંધારણીય વ્યવસ્થા પડી ભાંગી છે, કોંગ્રેસનો આક્ષેપ. દેશભરમાં પાકિસ્તાન સામે રોષ, અમદાવાદમાં દેખાવો. શ્રાવણમાં શિવજીને બીલીપત્રનો અભિષેક કરી કમાઓ પુણ્ય. સોનાક્ષી, અક્ષય અને ઈમરાન બન્યા અમદાવાદના મહેમાન. ટાઈટન દ્વારા આઈ ફ્રેમ કલેક્શન લોન્ચ. ગુજરાતના રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલે નિવૃત્ત જસ્ટિસ આર એ મહેતાની લોકાયુક્ત તરીકે વરણી કર્યા પછી લગભગ અઢી વર્ષ કરતા વધુ સમય સુધી ચાલેલા કાયદાકીય તેમજ રાજકીય જંગ બાદ એકાએક તેમણે લોકાયુક્તનો પદભાર સ્વીકારવાનો ઇનકાર કરી દેતા લોકાયુક્ત નિમણૂકમાં હવે એક નવો વળાંક આવ્યો છે. જસ્ટિસ મહેતાની પસંદગી અને વરણી બાદ લડાયેલા કાનૂની અને રાજકીય જંગમાં એમની સામે કરાયેલા આક્ષેપો, મુખ્યમંત્રી સહિત જાહેર પદો પર બિરાજતા રાજકારણીઓ સામેના ભ્રષ્ટાચારની તપાસ કરનારા આ મહત્વના પદની પ્રતિષ્ઠા અને ગરિમા ખંડિત થઈ હોવાનું તેમજ રાજ્ય સરકારનો આ પદ પ્રત્યેનો વ્યવહાર, અભિગમ પણ તેમનું સન્માન જાળવી શકે એવો ન હોવાનું અનુભવતા જસ્ટિસ મહેતાએ આ પદ સ્વીકારવાનો ઇનકાર કરતો પત્ર રાજ્યપાલ અને મુખ્ય ન્યાયમૂર્તિને પાઠવી લોકાયુક્ત તરીકેના નિમણૂક માટે પોતે આપેલી સંમતિને પાછી ખેંચી લીધી છે. જસ્ટિસ મહેતાએ લખેલા સાત પાનાના પત્રમાં વીસ મુદ્દા ઉપસ્થિત રાજ્ય સરકારમાં બેઠેલા પ્રજાના પ્રતિનિધિઓની નિયતિ, ઈરાદા, અભિગમ અને વ્યવહાર પર ભારે મોટા પ્રશ્નો ઉભા કર્યા છે. તેના ઘેરા પ્રત્યાઘાતો દેશભરમાં પડ્યા. બીજી તરફ સરકાર દ્વારા આ અંગે એવું નિવેદન કરવામાં આવ્યું છે કે લોકાયુક્ત પદે નિયુક્ત થયેલા આર એ મહેતાએ પદભાર સ્વીકારવાનો ઇનકાર કરી સાત પાનાનો પત્ર લખી રાજ્ય સરકારની રીતિ નીતિ અને વ્યવહાર અભિગમ ઉપર પ્રશ્નો ઉભા કર્યા છે. જ્યારે બીજી તરફ સરકાર દ્વારા આ અંગે એવું નિવેદન કરવામાં આવ્યું છે કે લોકાયુક્ત પદે નિયુક્ત થયેલા આર એ મહેતા પદભાર સ્વીકારવાનો ઇનકાર ઇનકાર કરી પોતાની ઈરાદાપૂર્વકની જીતને સંતોષી છે.
ગુજરાતના લોકાયુક્ત બનવાનો નિવૃત્ત ન્યાયાધીશ આર એ મહેતાએ ઇનકાર કર્યો. આ ઘટનાને અંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ગુજરાતની ભાજપ સરકાર મક્કમ હતી કે કોઈ પણ સંજોગોમાં આર એ મહેતાનું પદ ન સ્વીકારે. છેવટે આવું જ થયું. ગુજરાતમાં જે રીતે દ્વેષ, ઘૃણા અને ભયનું વાતાવરણ છે અને બંધારણીય સંસ્થાને પંગુ બનાવવાની કાર્યવાહી થઈ રહી છે.
એ લોકાયુક્તે જે પત્ર લખ્યો છે એ એક પ્રકારનું સરકાર ઉપરનું સીધું જ આરોપનામું છે. અને જ્યારે આવું આરોપનામું લોકાયુક્ત, ડેઝિગ્નેટેડ લોકાયુક્ત આપતા હોય ત્યારે રાજ્ય સરકારને શાસનમાં રહેવાનો અધિકાર નથી. જો થોડી ઘણી પણ કોઈ મંત્રીમંડળમાં કે મુખ્યમંત્રીમાં શરમ બચી હોત તો ચોક્કસપણે એક મિનિટની રાહ જોયા વગર એ મોરલ રિસ્પોન્સિબિલિટી સમજીને એને રાજીનામું આપી દીધું. માત્ર એક કોઈ મંત્રીએ અહેવાલ જોયો હોય, લો મંત્રીશ્રીએ, એ મંત્રી પણ રાજીનામું આપી દે છે. કોઈ ભત્રીજા કે ભાણેજ એના ઉપર આરોપ મુકાયો હોય તો પણ મંત્રી રાજીનામું ભારત સરકારમાંથી આપી દે છે. પોતાના સગા સંબંધી કોઈ કંપની સાથે સંકળાયેલા છે એના માટે કોઈ ભલામણ કરી હોય તો એ મંત્રી પણ રાજીનામું આપી દે છે. જ્યારે અહીંયા આટલું આરોપનામું મુકાય છે મુખ્યમંત્રી શ્રી ઉપર, છતાં એ મુખ્યમંત્રી શ્રી ગુડ ગવર્નન્સ માટે બધી જગ્યાએ ફરી રહ્યા છે. જો મુખ્યમંત્રી શ્રીમાં થોડી ઘણી પણ લાજ શરમ બચી હોય તો એણે એક મિનિટની રાહ જોયા વગર એને રાજીનામું આપી દેવું છે. પણ એવી શરમ છે ને એનામાં. અને ભારતીય જનતા પાર્ટીમાં પણ થોડી ઘણી શરમ બચી હોય અને ભલે નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીના સૌથી મોટા મજબૂત ફંડ મેનેજર હોય, પણ ફંડ મેનેજરથી એટલી બધી લાચાર સ્થિતિમાં પાર્ટીએ નહીં આવવું જોઈએ અને એણે એનું રાજીનામું માગી લેવું જોઈએ.
મુખ્યમંત્રી અને તેમના પ્રધાનમંડળમાં સહેજ પણ શરમ બચી હોય તો નૈતિકતાની જવાબદારી સ્વીકારી રાજીનામું આપી દેવું જોઈએ. ગુજરાતના લોકાયુક્ત મામલે ભાજપ સરકારે જે અવરોધો પેદા કર્યા છે તે અંગે દેશની સંસદને અપીલ કરતા મોઢવાડિયા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે ગુજરાતમાં બંધારણીય કટોકટી ઉપસ્થિત થઈ છે, તેની ચર્ચા કરવામાં આવે અને માર્ગદર્શક સૂચિકા આપવામાં આવે. ભારત સામે ક્યારેય સીધું યુદ્ધ જીતી નહીં શકનાર પાકિસ્તાનની પ્રોક્સી વોર દ્વારા વર્ષોથી તેની નાપાક હરકતોનો અંજામ આપતું આવ્યું છે. થોડા સમય પહેલા સરહદેથી બે ભારતીય જવાનોના માથા વાઢી જનાર પાકિસ્તાને પૂંછ સરહદે વધુ પાંચ સૈનિકોને ગોળીઓ ગોળીએ દેતા દેશભરમાં પાકિસ્તાન સામે પ્રચંડ રોષ ફાટી નીકળ્યો છે.
पाकिस्तान ने सीमा पार से जिस प्रकार से हमारे हमारे जवानों पर हमला किया है, पूरा देश गुस्से में है। एक सौ पच्चीस करोड़ की जनता देश से मांग रही है कि सेना को आदेश दो, पाकिस्तान के सामने युद्ध घोषित करो। पाकिस्तान ने जो हमारे पांच सैनिकों को मारा है, उनके पचास हजार सैनिकों को मारना चाहिए। और भारत की संसद और भारत के जो कानून अगर पाकिस्तान को अगर सबक नहीं सिखाए तो एक सौ पच्चीस करोड़ की जनता तैयार है पाकिस्तान के सामने आर पार की लड़ाई लड़ने के लिए। हम चाहेंगे कि पूरा देश आज एकजुट हुआ है। हमारी सरकार कुछ कदम उठाती नहीं है। क्या हमारी सरकार ने चूड़ियां पहन रखी है? क्या हमारी सरकार ये ये पाकिस्तान के इस हमले में शहीद हुए जवानों के शायद परिवारों की आज जो स्थिति हो स्थिति को संभालते नहीं है और देखते नहीं है। हम चाहेंगे कि पूरा देश आज तैयार हुआ है पाकिस्तान के सामने लड़ने के लिए। अब युद्ध वही कल्याण है। हम चाहेंगे कि मनमोहन सिंह कृष्ण बने और पाकिस्तान में सुदर्शन चक्र छोड़े।
પાકિસ્તાનને હવે તેની ભાષામાં જડબાતોડ જવાબ આપવો જોઈએ તેવી માગણી સામે અમદાવાદમાં ઠેર ઠેર પાકિસ્તાનનો રાષ્ટ્રધ્વજ બાળી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. શ્રાવણનો હર હર મહાદેવનો પવિત્ર નાદથી પ્રારંભ થઈ ચૂક્યો છે. શ્રાવણ માસ એટલે જીવ શિવનું મિલન. આ જીવ શિવના મિલનના પવિત્ર માસમાં શિવને અતિ પ્રિય એવા બીલીપત્રનું વિશેષ મહત્વ હોય છે. શિવ મહાપુરાણમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ પણ ભક્ત શિવને બીલીપત્રનો અભિષેક કરે તો તેનું કલ્યાણ થાય છે. એટલું જ નહીં પણ બીલીના વૃક્ષના દર્શન કરવાથી પણ પેઢી દર પેઢી શિવ ભક્તો પાકે છે. આ ઉપરાંત કોઈ પણ ભક્ત ભાવ શૂન્ય સ્થિતિમાં એક બે ત્રણ એમ સવા લાખ બીલીપત્રો નિયમિત શિવજીને ચડાવવા ચડાવવામાં આવે તો તેમના ઘરમાં અકાળે આવતી દુઃખ કે તકલીફો દૂર થાય છે. શિવજીને રોજ બીલીપત્રનો અભિષેક કરવામાં આવે તો દારિદ્રતા આવતી નથી. માટે શિવજીને બીલી ચડાવવામાં અતિ મહિમા છે. આ વખતે બીલીના ભાવમાં પણ ભાવ વધારો જોવા મળી રહ્યો છે. દર્શકો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે Once Upon Time in Mumbai દોબારાના star cast Akshay Kumar, Imran Khan અને સોનાક્ષી સિંહાએ અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. આ સ્ટાર કાસ્ટની એક ઝલક મેળવવા ચાહકો પડાપડી કરી મૂકી હતી. ગુજરાતના વખાણ કરતા અક્ષય કુમારે જણાવ્યું હતું કે ગુજરાતીઓનો મળતાળો સ્વભાવ મારા માટે હંમેશા આકર્ષણરૂપ રહ્યો છે. ફિલ્મને સૌથી વધારે પ્રતિસાદ ગુજરાતમાંથી મળે છે. ફિલ્મમાં તાણાવાણા ગૂંચવાયેલા છે. રોમાન્સથી માંડીને કોમેડી, ડાયલોગ્સ, સોંગ્સ, સિરીઝ સહિતના તમામ તડકા ઉમેરવામાં છે.
I think uh, this is the blackest character I have ever played, right? You're asking about me, right? Yeah, yeah, ma'am. I have, um, this is the blackest character I've ever played. Um, and this is the most romantic character also I've ever played after Dhar- after Dhadkan. Uh, it doesn't go together. That's what I said. I said uh, uh, Hindi cinema didn't make any film like that where a gangster romance is there. Um, so it was very different, and that's what I love about the film, uh, about the screenplay, about the script, um, and that's why I said yes for it. It was an amazing part that I enjoyed myself thoroughly. It was a great journey, which I have done. Yeah.
है मुंबई एक्ट्रेस बनने और अ, कैसे ये दो गैंगस्टर्स से मिलती है, एक शोएब और एक असलम। एंड कैसे फिर एक लव ट्रायंगल बन जाता है um, जाने अनजाने में, और फिर that's the that's what the beauty of the story is. पहली uh, कहानी में Once Upon a Time in Mumbai में एक पावर स्ट्रगल था, शहर के लिए लड़ रहे थे शोएब और uh, सुल्तान। uh, इस कहानी में शोएब और असलम जैस्मिन के लिए लड़ रहे हैं।
जैस्मिन के लिए, जैस्मिन के लिए लड़ रहे हैं।
तो।
જ્યારે દબંગ ગર્લ સોનાક્ષીએ જણાવ્યું કે સેટ પર મસ્તી કરતા કરતા હું આ સિનિયર સિનિયર સ્ટાર પાસેથી ઘણું શીખી છું. આમાં સોનાક્ષી એક અલગ અવતારમાં જોવા મળશે. ટાઇટન આઈ પ્લસ દ્વારા ફ્રેમના નવા કલેક્શન ફ્લેરની રજૂઆત કરવામાં આવી છે. આ કલેક્શનમાં સોથી નવી સ્ટાઇલો રજૂ કરાઈ છે. આ કલેક્શનમાં મહિલાઓ માટે ગુલાબી, જાંબલી, બર્ગંડી અને પુરુષો માટે બ્લેક, બ્રાઉન, ગન અને સોનેરી રંગ રજૂ કરવામાં આવ્યા છે. આ ફ્રેમ વિવિધ હાઇડ્રોલોજીકલ અને એસેટિસ જેવી ઓછા વજનની સામગ્રી તથા ઇન્જેક્ટ મોલ્ડેડ પ્લાસ્ટિક તેમજ સ્ટેનલેસ સ્ટીલમાં બનાવાઈ છે.
ટાઈટન આઈ પ્લસે આજે ફ્લેર નામનું કલેક્શન લોન્ચ કર્યું છે, જે સ્પેશિયલી બાયફોકલ અને પ્રોગ્રેસિવ યુઝર્સના ધ્યાનમાં રાખીને કર્યું છે, જે મેઇનલી આપણો ફોર્ટી પ્લસ એજ ગ્રુપનો સેગમેન્ટ છે. અને ટાઈટન આઈ પ્લસમાં શરૂઆતથી લઈ અને આજ સુધી પહેલીવાર આ આયુ વર્ગને ધ્યાનમાં રાખીને પહેલીવાર આવું કલેક્શન લોન્ચ થાય છે. આ કલેક્શનમાં સોથી વધારે ડિઝાઇન્સની ફ્રેમ રહેવાની, આ કલેક્શનમાં સોથી વધારે ડિઝાઇનની ફ્રેમ્સ રહેવાની અને કલેક્શનની શરૂઆત નાઇન નાઇન્ટી ફાઇવથી થશે. એની સાથે આ વર્ગના ચશ્માના યુઝર્સ માટે અમારી જે in house P T manufacturing lab છે, ત્યાં બાયફોકલ અને પ્રોગ્રેસિવ્સનું મેન્યુફેક્ચરિંગ બી થાય છે. અને બાયફોકલ્સ અને પ્રોગ્રેસિવમાં મિનિમમ વન યરની વોરંટી લેન્સ પર આવે છે, લાઈફ ટાઈમ ગેરંટી દરેક પ્રોડક્ટની છે અને લાઈફ ટાઈમ સર્વિસ ગેરંટી. સો તમે આજે પરચેસ કરો એવું નથી કે વિધિન વોરંટી પીરિયડ અમે સર્વિસ કરી તો તમને લાઈફ ટાઈમ સર્વિસની ગેરંટી.
આ કલેક્શન રૂપિયા નવસો પંચાણુંની આકર્ષક કિંમતથી શરૂ થાય છે. આ અંગે ટાઇટનના સીઈઓ રવિકાંત જણાવ્યું હતું કે ચાલીસથી વધુ વયનું જૂથ આઈવેરના એકંદરે એકંદરે બજારનો છેતાલીસ ટકા હિસ્સો ધરાવે છે. આ કલેક્શન તમારી પર્સનાલિટી માટે પણ આકર્ષક બની રહેશે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.